માન માન.
એ મામા ભણે તમારું જોવા તો.
અમારા હે ને માઠા કેવા કેવાય માઠા. બંધ કરો બંધ, આ બધું પલાળી નાખશે. શ્રી રામ મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આજે હે ને હવાર હવારના પોરમાં મારે હે ને મશીન બગડી ગયું છે. જો અમે આ ખોલી નાખ્યું હે હેડ બેડ ને હવે હે ને આ ગેસ્કીટ ઉડી ગઈ છે. મારા પ્રકાશભાઈ ચાલુ કરવા આવ્યા હતા સવારે, એને કોણ જાણે કે એનો મોટો જઈને આવ્યા હતા, ચાલુ જ નથી.
ચાલુ જ ના જવાના પરમાં. પછી મેં લાલજીભાઈને બોલાવ્યા, રામગર બાપુને.
આજે અમારે પાના પકડ બધું હે ને, તો આપણે હે ને હવે ફટાફટ હે ને ગેસ્કીટ નાખી દઈએ ને કરી ચાલુ મશીન. તમારે હે ને નવી ગેસ્કીટ નાખવી હોય ને તો આ બધું એને આમ ઘસવું પડે, કેમ કે આ ઘસો નહીં ને તો ગેસ્કીટ રહે જ નહીં. તમે કપેલી નાખો નવી. કા પ્રકાશભાઈ?
હા, આની થોડુંક સાફ સફાઈ સારી રીતે કરવી પડે.
એકદમ જેવી ગેસ્કીટ નાખવાની ઉડાડી નાખે. તો મિત્રો હે ને મારું મશીન જો કપડા છે ને ફિટિંગ થઈ ગયું હોય દરેક હેન્ડલ આણી. હાલો પ્રકાશભાઈ હેન્ડલ આણે હેરા. માતાજી નામ લેજો પેલા. બોલો ભૈરુજી મહારાજ કી
જય.
માન માન ઉપડ્યું. ઓ ખાલી ખાલી રેવા દે.
લાઈન ખાલી, લાઈન ભરી છે હમણાં, લાઈન ભરી છે, એમાં વાંધો નહીં. મશીન ચાલુ થઈ ગયું એટલે આપણે બધું લાઈન તો આપણે ભરી લઈશું.
માન ચાલુ
હવે આપણે લાઈન ભરવાની એક લાઈન.
કેટલા માઠા કેવાય.
હવે લાઈન ખાલી, માન માન મશીન અમુક તો લાઈન ખાલી. આજે તો બહુ મારો દીવ ખરાબ છે હો ભાઈ.
કેને મોટો જઈને આવી તો કે હવારે
બહુ દી ખરાબ છે લાઈન ભરવાની.
મારે એક તો ભાઈ અહીંયા હે ને પાન બાજરી હે ને બહુ થાય. આમ જુઓ તો પાન બાજરી નહીં, નળ નહીં, નળ કહેવાય.
બીજું કોણ નડ?
આ ના લાગ્યું તો તમે હું લઈ આવતા હશો. तो कारीगर कब बनेगा तब तू? तेरे को पान पकड़ में ही पता नहीं चलता तो कारीगर कब बनेगा तू? क्या रे तू कारीगर क्या बनेगा रे? ઓ પૂરું પૂરું પ્રકાશભાઈ નું પૂરું થઈ ગયું. ભાઈ પ્રકાશભાઈ રેવા દે, તમારું કામ નથી. એકચ્યુઅલીમાં હે ને તમે હજી હે ને થોડુંક ભણી આવો. આ લાગશે. ચાલો મિત્રો, અમારા હે ને માઠા કેવા કેવાય માઠા. મશીન ચાલુ
પાણી નીકળ્યું.
હે
બરાબર.
બસ ભરાઈ ગઈ. જો મિત્રો, આટલી જ ખાલી એને આટલી જ વાર લાગે.
એર કહેવાય, શું કહે? એર કહેવાય.
યાર બે તો ગાડો ના કહેવાય એમ કે મઠા.
ના ના, મત એર. ચલો.
ચલો, સ્ટાર્ટ કરો જલ્દી ફટાફટ. તેલા ગરમ લાઈનમાં પાણી કેમ ના આવ્યું, હું એમ કહું. ये तो गड़बड़ है।
ગડબડ, આપણી ગડબડ છે આખો દી. ચલો.
चलाओ।
હાલે, ये क्या हुआ?
क्या हो रहा है बार बार?
એ મામા ભણે તમારું જોવા તો વાહ, ધોકો મિલે.
તમે એને બે કારીગર બદલ્યા તો ચાલુ નથી આ ભણનું દીકરો. ત્રીજા કારીગર હે ગૌરીગીર બાપુ.
બરોબર.
આમાં કરશે થાક થાક થાક.
ત્રણ પટો તો.
બોલો ભૈરુજી મહારાજ કી જય.
કી જય.
વાહ બાપુ વાહ.
જો, આમાં
મારો ફોન ભરાઈ ગયા.
ચાલે ચાલે,
એક બે તો કાંઠે બબે ધુવાડા કાંઠે આવે છે મારા બાપા.
લાઈન ખાલી લાગે.
હા, રાણાનો ઘોડો ઉપડી ગયો, હવે બંધ ના રે.
લાઈન ભરી ભરી.
પૂરા લાઈન ખાલી બંધ કરી નાખ.
તે ગેઠીએ ગાડા વારે કા? હે પ્રકાશ, ગેઠિયા ગાડા વારે કા? પપ્પા, થોડુંક કહેશો નહીં મશીન વિશે?
શું કઈ? હે પ્રકાશ? અરે, મશીન વિશે કહેશો નહીં?
રોલા શું થઈ તો
અમે તો ગેસ્કીટ બધું બદલાઈ નાખ્યું. એ ધારક તમે ફોન કર્યો, ફોન નાખ્યો તો આખું વીકી નાખ્યું નહીં પ્રકાશ?
હવે ચાલુ બોલ.
ચડી ગયો.
આ તમે બે નક્કી કરી લીધું કે મશીન ચાલુ કરવું.
હા, ન ઢીલાય, ન ઢીલાય.
નહીં.
હા, હા.
હમણાં કટાડીને ભાગા તો ભૂખ લાગે.
હવે ભૂખ લાગતી હતી.
લાઈક મૂક જ નહીં ખબર કે છેડો થોડા ઉખડીને વળીને ફિટ કરી નાખે.
એમ તમે ડાવર મેં ધક્કો ખાઈ ગેસ કીટ લઈએ, ઘણો કર્યું મેં એમ તો.
ગેસ કીટ હાલે હતી.
ગેસ્કીટ ફેલ હતી. આ દગો દીગી છે આ રીતે, આ રીતે આટલી. એ પ્રકાશ, આમાં પ્રોબ્લેમ હતો એકચ્યુઅલી.
બદલાઈ નાખી ગેસ કીટ.
પેલા નવા નવા કારીગર એ ખબર એવી કે ના પડે લે.
તો સારું કે ગેસ કીટ 100 રૂપિયા નથી, કદાચ તમે આમાં 5000 વસ્તુ તો નાખી દીધું તમે તો.
ને વસ્તી ને પ્રોબ્લેમ ખાલી એને આટલી આટલી પ્રોબ્લેમ હતી જો નહીં.
હા, બંધ કરો, બંધ. આ બધું પલાળી નાખશે. તો ફાઇનલી ગાઈસ, અમારું મશીન ચાલુ થઈ ગયું છે. આવો જ વિડીયો જોવાની તમને મજા આવતી તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી નાખજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.